રાજકોટમાં બ્લેક મનીને વ્હાઈટ કરવાના કૌભાંડનો પર્દાફાશ. રાજકોટના નાના મવામાં ઈઓડબ્લ્યુની ટીમના દરોડા.
રાજકોટ શહેર આર્થિક ગુના નિવારણ શાખા જે છે તેના ઓફિસર્સને ઇન્ફોર્મેશન મળી હતી કે નિલેશ ભાલોડી અને જયસુખભાઈ ફેફર, આ બે વ્યક્તિઓ જે છે એ બહુ મોટા પાયે કેશની હેરાફેરી કરી રહ્યા છે અને તે લોકો અમુક વેપારીઓના ગેરકાયદેસર નાણાં જે છે તે એ લોકોને પહોંચતા કરીને અને તેનું કમિશન ખાય છે. આ માહિતીના આધારે સૌપ્રથમ તો જ્યારે એ પોતાની ગાડીની અંદર કેશની ટ્રાન્સફર કરી રહ્યા હતા એ સમયે તે લોકોને ઇન્ટરસેપ્ટ કરી અને પૂછપરછ કરતા તેમની પાસેથી આશરે નેવું લાખ રૂપિયા જે છે એ કેશ મળી આવેલું હતું. ત્યારબાદ ફર્ધર જેવી એની પૂછપરછ કરી એટલે આપણા ધ્યાન પર એવું આવ્યું કે તેમની જે ઓફિસ છે ત્યાં પણ અમુક બીજી વધુ માત્રામાં કેશ પડેલું છે. તેના આધારે ત્યાં જઈને દરોડો પાડતા એક કરોડ ચોવીસ લાખ જેવા બીજા અન્ય રૂપિયા મળી આવતા આમ ટોટલ બે કરોડ ને ચૌદ લાખ રૂપિયા જે છે તેની કેશ તેમની પાસેથી મળી આવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.